નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા Dhoran 9 વિષય આપણો કયો છે? સામાજિક વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક 4 જે december 2024ના રોજ લેવાયેલ છે, જે તારીખ 26/12/2024ના રોજ લેવાયેલ છે. તો મિત્રો, આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે અને બીજા જે ગણિતની છે એ પણ તમને મળી શકે. રેડી? જોઈએ કયા કયા પ્રકરણ સમાવેશ છે. પ્રકરણ 5, 10 અને 16 સમાવેશ છે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછે છે કે સર, આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે? તો હા મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. જોઈ લો, પહેલાં હું તમને પહેલાં આખી બતાવી દઉં એટલે તમે જોઈ શકો છો. હા, આખી આપણે વિભાગ એ છે, જો બધા હેતુલક્ષીની બધા પ્રશ્નો છે, તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકશો. ચાલો, આ વિભાગ બી છે આપણો, પછી આવશે વિભાગ સી અને વિભાગ ડી. તો આ રીતના આપણો જવાબ આવશે. તો આ હતી મિત્રો આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક. ચાલો હવે આપણે આગળ વધીએ, વિભાગ એની સોલ્યુશન કરીએ. એ પહેલાં હજી મિત્રો જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તમે ચેનલ સબસ્ક્રાઇબ રાખીએ છે તો તમને આવી રીતના બીજા ગણિત વિષયની બધી મળી જશે. રેડી? હા, આની સોલ્યુશનની પીડીએફ પણ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરશો. ચાલો તો જોઈએ, પેલું છે લોકસભાના સભ્યોની સંખ્યા. તો એમાં શું આવશે જવાબ મિત્રો? તો કે બી 545. હું લીટા નથી કરતો કેમ કે આખું સળંગ છે એટલા માટે આપણે ડાયરેક્ટ સાચો જવાબ લખીએ. રાજ્યસભાના સભ્યોની સંખ્યા તો કે ભાઈ 250 એટલે સી આવશે. વિધાનસભાની સભ્યોની સંખ્યા તો કે ભાઈ 182 એટલે ડી આવશે. એગ્લો ઇન્ડિયનની સંખ્યા તો કે ભાઈ એ 2 આવશે. અને જિલ્લા વિકાસ અધિકારી તો એમાં શું આવશે મિત્રો? તો કે જી જવાબ આવશે. અહીં જો જિલ્લા પંચાયત તો શું આવશે? જિલ્લા પંચાયત. હવે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સર, અમારે જે ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષા આવવાની છે તો એના પેપરોને બધું ક્યાંથી મળશે? તો પહેલાં જો દ્વિતીય પરીક્ષામાં જે છે આઈએમપી પ્રશ્નપત્રોનું સોલ્યુશન નવા માળખા પ્રમાણે છે, કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે આ બધા વિષયના છે. હવે આ સિવાય ઘણા વિદ્યાર્થીઓ પણ પ્રશ્ન કરે કે સર, અમને ગણિત અને વિજ્ઞાનમાં હજી ડાઉટ છે, ક્વેરી છે. તો મિત્રો એનું પણ સંપૂર્ણ સોલ્યુશન છે, નવા અભ્યાસક્રમ પર વિડીયો લેક્ચર મુકાઈ ગયા છે કલ્પેશ સર અને સાગર સરના. આ બધું મળશે ક્યાંથી તમને? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર જે તમારા માતા પિતાનો કોઈ પણ નાખીને સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે આવું પેજ આવશે, એમાં તમારે પેઇડ કોર્સમાં જવાનું, ત્યાં તમને Dhoran 9નું પહેલું જ ફોલ્ડર છે, એમાં જશો તો ત્યાં તમને દ્વિતીય પરીક્ષાનું, પછી આ આઈએમપી જે વિષય છે ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર બધું જ ત્યાંથી મળશે. અને હા, એસએસનું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું પણ છે, સ્ક્રોલ કરશો ઉપર એટલે બધું મળી જશે, વિજ્ઞાનનું ને એસએસનું. રેડી? આ સિવાય અહીંયા તમે ધોરણ વાઇઝ જશો એટલે વિષય વાઇઝ વિડીયો તમને જોવા મળશે અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક અહીં એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં મૂકી દેવામાં આવશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો આપણે આગળ વધીએ. હવે શું છે ભાઈ? તલાટી કમ મંત્રી, તો એમાં આવશે મિત્રો, ક્યાં આવશે તલાટી કમ મંત્રી? તો કે ભાઈ ઈ, હા અહીંયા ગ્રામ પંચાયત આવશે ને. હા, ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ શું છે? તો કે ભાઈ તાલુકા વિકાસ અધિકારી, તો એમાં આવશે મિત્રો એચ, તાલુકા પંચાયતમાં. પછી મેયર ક્યાં આવશે? તો કે મેયરમાં આવશે એફ, મહાનગરપાલિકા. અને ભાઈ બે અક્ષાંશો, તો એમાં શું આવશે? તો કે જે 111 કિલોમીટર અંતર છે ને. હા, અને ભારતનું રક્ષક કરતી કુદરતી દિવાલ, તો શું આવશે મિત્રો? તો કે હિમાલય. તો આ રીતના જો મેં તમને સાચા જવાબ છે એ લખી દીધા છે. લીટા કરશે તો આપણે ભેગું નહીં થાય એટલા માટે. રેડી? ચાલો આગળ વધીએ. જો આગળના પ્રશ્નો છે એને આપણે એક બે શબ્દોમાં જવાબ લખવાના છે. રેડી? સુભાષચંદ્ર બોઝે કયા કયા સૂત્ર આપ્યા હતા? તો બધાને ખબર જ છે, જય હિન્દ. બીજું કયું હતું? ચલો દિલ્હી. અને ત્રીજું એક હતું કયું? તો કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ કરવામાં આવી હતી? તો કે 3 જૂન 1947. રેડી ને? ચાલો, સાયમન કમિશન વિરોધી દમન નીતિઓને ભોગ કોણ કોણ બન્યા હતા? તો કે લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત, પછી જવાહરલાલ નહેરુ. રેડી? સોરી, આ રીતના બધા એમાં આવી શકે. ચાલો, આખા નામ નથી લેતો પણ તમે લખી શકો. અને બીજું, હા, જો મિત્રો ઉતાવળમાં કોઈ પ્રશ્નની બાય મિસ્ટેક ભૂલથી બોલાઈ જાય જવાબ, તો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને સાચો જવાબ આપણે પિન કરી દઈએ એટલે બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવી જાય. ગાંધીજીએ દાંડીનો આરંભે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? તો કે કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમ પાછો ફરીશ નહીં. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો એમાં આવશે ચક્રવર્તી રાજગોપાલાચારી. રેડી? ચક્રવર્તી રાજગોપાલાચારી. સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય? તો કે ખાન અબ્દુલ ગફાર ખાન. ખાન અબ્દુલ ગફાર ખાન. ચાલો આગળ વધીએ. સાયમન કમિશનમાં કેટલા સભ્યો હતા મિત્રો? તો કે 7. હા, ઘણા વિદ્યાર્થી એમ કે સર આ બંધારણના પાર્ટ છે, અમને ક્વેરી છે, તો મેં તમને અગાઉ જણાવ્યું એ રીતના આપણી એપ્લિકેશનમાં તમે અહીંયા ધોરણ 9માં સામાજિક વિષયના વિડીયોમાં જશો એટલે પરેશ સરના સરસ મજાના વિડીયો છે, ગણિતમાં છે કલ્પેશ સરના, રેડી, ગુજરાતીમાં છે ધારા મેડમના, વિજ્ઞાનમાં છે સાગર સરના, બધા જ છે, ઇંગ્લિશમાં રાકેશ સરના, બધા વિષયના વિડીયો તમને ત્યાંથી ફ્રીમાં જોવા મળશે. તો ત્યાંથી તમે તમારા બધા ડાઉટ સોલ્વ કરી શકશો. શહીદ અને સ્વરાજ નામના પ્રદેશ ક્યાં, પ્રદેશને શું આપ્યું છે, નામ કયા આપવામાં આવ્યા હતા એવું આપવામાં આવ્યું છે, બરોબર? એટલે કયા પ્રદેશને છે એ આખો સવાલ એવો છે, શહીદ અને સ્વરાજ નામ કયા પ્રદેશને આપવામાં આવ્યો હતો? તો કયા આવશે મિત્રો? અંદમાન નિકોબારને, અંદમાન નિકોબાર. ચાલો, દાંડી કૂચનો પ્રારંભ ક્યારે થયો? તો 12 માર્ચ 1930. પછી મહાદેવભાઈ દેસાઈ દાંડી કૂચને કોની સાથે સરખાવી છે? તો કે મહાભિનિષ્ક્રમણ, મહાભિનિષ્ક્રમણ. ચાલો આગળ વધીએ. વિકલ્પ સાચો જવાબ આપવાનો છે. નેતાજી હુલામણું નામ કોનું હતું? તો બધાને ખ્યાલ છે મિત્રો, સુભાષચંદ્ર બોઝ. ચેરાપુંજીની બાજુમાં આવેલું કયું સ્થળ વધુ વરસાદ માટે જાણીતું છે? તો કે મુનસી નરમ. શું આવશે? મુનસી નરમ. ચાલો, મોસી નરમ કે ને મોસી નરમ કહેવાય છે.
ચાલો આગળ વધીએ. લાંબા સમય સુધી વાતાવરણની સરેરાશ સ્થિતિને શું કહેવાય? તો કે આબોહવા, 35 વર્ષ કે આસપાસ. રેડી? ચાલો એ રીતના સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. હેમંત ખાલી જગ્યા ખાલી જગ્યા, ગ્રીષ્મ ખાલી જગ્યા ખાલી જગ્યા. તો આપણે શું કરવાનું છે? તો કે હેમંત પછી આવે શિશિર, પછી આવે વસંત, પછી ગ્રીષ્મ, પછી વર્ષા અને શરદ. આ રીતના એમનો જવાબ આવશે. કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતની કઈ ઋતુ અનુભવાય છે? તો એમાં જવાબ શું આવશે મિત્રો? ઉષ્ણ ઋતુ અનુભવાય છે. ચાલો ખાલી જગ્યાના આધારે વિકલ્પમાંથી જવાબ લેવાનો છે. તો કે ઈસવીસન 1920થી 1947ના ગાળાને ખાલી જગ્યા યુગના આંદોલનના યુગ કહેવામાં આવે છે. તો કયો આવશે મિત્રો? ગાંધી યુગના આંદોલન. સુભાષચંદ્ર બોઝની માતાનું નામ શું હતું મિત્રો? તો કે પાર્વતી દેવી. આઈએનએનું પૂરું નામ શું આવશે? તો કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, સોરી હા, ઇન્ડિયન નેશનલ અવેરનેસ આવશે ને આઈએનએ. અથવા તમારા મિત્રો આનો સાચો જવાબ કોમેન્ટ કરવાની છે. રેડી? ચાલો આગળ વધીએ. હિન્દ સ્વતંત્રતા ધારો તો ક્યારે આવશે મિત્રો? જુલાઈ 1947. સાયમન કમિશનના વિરોધમાં કરતા લાઠીચાર્જમાં કોનું મૃત્યુ થયું હતું? તો જવાબ આવશે મિત્રો લાલા લજપતરાય. કોનું મૃત્યુ થયું હતું? તો કે લાલા લજપતરાયનું મૃત્યુ થયું હતું. ચાલો આ તો આપણો વિભાગ એ. નેક્સ્ટ આવી રીતના આપણે વિભાગ બીના સોલ્યુશનની ચર્ચા કરીએ. હા, જોઈએ એમાં કયા કયા પ્રશ્નો છે. તો આ પ્રશ્નો છે, આના જવાબ મિત્રો લખવા શક્ય નથી, હું તમને આગળ જણાવું કઈ રીતના આવશે. રેડી? ચાલો આ સૂત્રનો કોણ ઉચ્ચાર કરે છે? તો કે હમણાં જ આપણે જોઈ ગયા. ચલો દિલ્હી. રેડી? કોણે આપ્યું હતું? નેતાજી સુભાષચંદ્ર બોઝ. પછી તો હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું, તો કે ગાંધીજીભાઈ દાંડીકૂચ અંતર્ગત. રેડી ને? ચાલો તો આ રીતના જવાબ એમના બધા આવશે. આ બધા આપણા વિભાગ સીના પ્રશ્નો છે, તો એ તમે જોઈ શકો છો વિડીયો પોસ્ટ કરીને. આ રીતના વિભાગ ડીના પ્રશ્નો પણ આપને આપેલા છે. તો આ રીતના મિત્રો આપણી જે પ્રશ્ન બેંક હતી ઓરિજિનલ એની સોલ્યુશનની ચર્ચા કરી. આ અત્યારે માત્ર હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી છે, પણ મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની ટાઈપિંગ સાથે બધા જ મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, બધાનો જવાબ સાથે આપણે ટૂંક સમયમાં ફરીથી આપણો આખો વિડીયો મૂકીશું. એમાં સંપૂર્ણ સોલ્યુશનનું આખી માહિતી મળી જશે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ રાખો, જેથી કરીને આ બધી માહિતી તમને સરળતાથી મળી રહે. અને બીજી વસ્તુ, આની સોલ્યુશનની પીડીએફ પણ તમને ટૂંક સમયમાં મળી જશે. ક્યાંથી મળશે? તો કે જે આપણે જણાવ્યું એમ એક્ઝામ પેપરમાં જશો તો, સોરી પેઇડ કોર્સમાં જશો તો ત્યાંથી તમને સંપૂર્ણ સોલ્યુશનની અને એક્ઝામ પેપરમાં આ પ્રશ્ન બેંકની ટૂંક સમયમાં પીડીએફ મુકાઈ જશે. અને હજી જો તમારે દ્વિતીય પરીક્ષાના પેપરો મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો અને સારી એવી તૈયારી તમે ત્યાંથી કરી શકો છો. અને આપણી ચેનલમાં ટૂંક સમયમાં ગણિત વિષયનું પણ છે એ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આવી જશે, તો ખાસ તમે જોતા રહો અને તમારા મિત્રોને પણ શેર કરતા રહો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.